ખેડૂત મિત્રો, આજની એક સાચી માહિતી. આજે આપણે લીલિયા ગામની અંદર, એટલે કે લીલિયા તાલુકાના લીલિયા ગામની અંદર લાઠી રોડ ઉપર જોધાણી એક્સપોર્ટ અને પટેલવાડીની સામે એક ખેડૂતના ખેતર ઉપર આવેલા છીએ. ત્યાં જેમણે દિવેલાની વેરાયટી વાવેલી છે અને એ ખેડૂત પ્રગતિશીલ ખેડૂત છે અને બહુ ઉત્સાહી છે. અને ખેડૂત મિત્રો, અત્યારે આપણે કેમેરાના માધ્યમથી બતાવવાની કોશિશ કરશું, પણ લાઠી રોડ ઉપર એકદમ ગામની નજીક, એટલે કે ગામની અડીને જ જોધાણી એક્સપોર્ટની બાજુમાં આવેલું ખેતર છે, એટલે રૂબરૂ વિઝિટ કરશો તો વધારે આઈડિયા આવશે.
જોધાણીની.
પણ આપણે ખેડૂત મિત્રોને બતાવવાની કોશિશ કરશું. અને સૌ ખેડૂત મિત્રો જાણે છે કે હું લીલિયા યોગેશ્વર એગ્રો એજન્સી નામની દુકાન ધરાવું છું અને અમારું કામ માર્કેટ કરતાં અલગ છે કે જે કંપનીઓ વખાણ કરતી હોય છે એ મુજબ આપણે ખેડૂતોને ડાયરેક્ટ વેચાણ કરી નથી દેતા અને જાતે જ આપણે કોઈ પણ નવી નવી વેરાયટીઓ વવરાવતા હોય છે. અને દિવેલાની અંદર ઘણી બધી વેરાયટીઓ આપણે ગઈ સાલ વેચી છે, પરંતુ આ ગોવર્ધન સીડની ગૌરી વેરાયટી જે વાવેલી છે એ આખી અલગ જ છે. ફૂટ, લૂમ લાંબી અને બધી રીતે પરફેક્ટ છે એવું આપણે ઘણા ખેડૂતોને દીધેલી છે. અને માર્કેટની અંદર જે વધુમાં વધુ વેચાતી વેરાયટીઓ છે દિવેલાની, એની બાજુમાં ઘણી જગ્યાએ આપેલું છે, અંટાળિયા છે, રોડ ટચ જ છે, એટલે બે બાજુ માર્કેટની અંદર બહુ પ્રચલિત વેરાયટી હતી એ આપેલી છે અને વચ્ચે ગૌરી વવાલી. પણ ગૌરી એની કરતાં દસ વીસ ટકા સારું ઉત્પાદન આપે એવો અંદાજ છે. અને આપણે ખેડૂતના ખેતર સુધી જઈને સારી વેરાયટી ખેડૂતને મળી રહે એ માટેના પ્રયત્નો કરતા જ હોય છે. અને અમારે તો કોઈ પણ વેરાયટી વેચવી હોય તો નફો તો બધી વેરાયટીમાં સરખો મળતો હોય છે, પણ ખેડૂતને સારું મળી રહે તે માટે આપણે ફિલ્ડ ઉપર દરરોજ વિઝિટ કરતા હોય છે અને ખેડૂતોની મુલાકાત લેતા હોય છે. એટલે માટે ખેડૂતોને ઉત્પાદન આગળના વર્ષોમાં સારું મળી રહે એવા જ આપણે સાથે પ્રગતિશીલ ખેડૂત પણ છે. હવે તમારું નામ?
ધનજીભાઈ શંભુભાઈ ધામત.
બરાબર છે. હવે તમે આ વેરાયટી કઈ વાવેલી છે ધનજીભાઈ?
ગૌરી.
ગૌરી દિવેલા વાવેલા. અને ક્યારે વાવેતર કરેલું છે?
રખ પાંચમે, ભાદરવા મહિનાની પાંચમે.
બરાબર, એટલે ભાદરવા મહિનાની, એટલે લગભગ એકસો ને દસ તક દિવસની આ વેરાયટી થઈ છે. હવે તમે આ દિવેલાની વેરાયટીમાં તેમણે કપાસનું વાવેતર પણ વચ્ચે કરેલું છે અને કપાસનું થોડુંક નબળું લાગ્યું એટલે આ દિવેલા વાવી. તમને આ વેરાયટી કેમ લાગી?
અચ્છા, અત્યારે સારી લાગે છે.
બરાબર છે.
આગળ ઉપર કેટલું ઉત્પાદન આવે એ ખ્યાલ આવે.
પણ ધનજીભાઈ, આ વેરાયટી જોતા એવું લાગે છે કે ઉત્પાદન તો સારું જ આવશે, કારણ કે આની અંદર લૂમો પણ લાંબી છે, સારી એવી માળો બંધાણી છે. અને આપણે ખેડૂત મિત્રોને ટેપ લઈને આપણે એની લંબાઈ પણ જોઈ શકીએ છીએ, બત્રીસ ઇંચની મેન લૂમ છે. ત્યાર પછી પેટા લૂમ લગભગ